આપણે જન્મ્યા ત્યારે એકલા જ આવ્યા હતા અને મૃત્યુ પછી પણ એકલા જ જવાનું છે. ખાલી હાથે આવ્યા હતા અને ખાલી હાથે જવાનું છે. આપણી ઉપર ભગવાનની કેટલી કૃપા છે. સાંભળીએ આ પ્રેરક પ્રવચન પૂજ્ય અપૂર્વ મુનિ સ્વામી પાસે.
સંત આ ફેરફાર કરે છે. કથા વાર્તા આવા ગુણાતીત સત્પુરુષની વાતો પૂજ્ય સંતો આપણા સૌ સમક્ષ કરે છે. સંત બાહ્ય રૂપમાં નહીં પણ આંતરિક રૂપની અંદર ફેરફાર કરે છે. અમેરિકાની અંદર ન્યુયોર્ક નામનું એક શહેર છે, ત્યાં એક યુવાન હતો. એને ન્યુયોર્કમાંથી ઓસ્ટ્રેલિયા જવાનો વિચાર એટલે આખું ફેમિલી ઓસ્ટ્રેલિયા શિફ્ટ થયું. એને અભિનેતા થવું તો બહુ રૂપવાન હતો, એટલે એના મનમાં અભરખા હતા કે એક્ટર થવું છે. એકવાર પોતે કંઈક કામ પ્રસંગે જતો હશે, એની અંદર સાંજે ઓસ્ટ્રેલિયાના એક શહેરમાંથી પસાર થતા કેટલાક ગુંડાઓ, ઠગ ચોર લોકો આવ્યા અને પૈસા લેવા માટેનો પ્રયત્ન કર્યો. પેલા એ જે કંઈ હતું આપી દીધું, સરેન્ડર થઈ ગયો. છતાં પેલા લોકોનો ગુસ્સો ન ઉતર્યો એટલે માર્યો, ખૂબ માર્યો. એ લોકો પાસે જે બૂટ પહેરેલા હતા બૂટે બૂટે માર્યો. આંખ એકદમ ત્રાસી થઈ ગઈ, નાકનું હાડકું તોડી નાખ્યું, મલ્ટિપલ ફ્રેક્ચર કરી નાખ્યા. અને એટલો રૂપવાન હતો, પેલા લોકોએ ગુસ્સામાં આવીને ઈર્ષ્યાથી એનો ચહેરો માત્ર બગાડી નાખ્યો. લોખંડના ખીલાવાળા બૂટ ગાલ પર ઘસ્યા અને ચહેરો એકદમ કદરૂપો બનાવી દીધો. નિશ્ચેતન થઈને ત્યાં પડી ગયો. હોસ્પિટલાઇઝ કર્યો. એક વર્ષ હોસ્પિટલમાં રહેવું પડ્યું, એટલી ઇન્જરી કરી નાખેલી. નાસીપાસ થઈ ગયો, કારણ કે પોતાના રૂપનું એને માન હતું ને અભિનેતા થવાની ઈચ્છા હતી, એમાં ચહેરો આટલો ખલાસ થઈ ગયો. કોઈ નોકરી રાખે નહીં, કોઈની સામે જોવે નહીં, બહુ કદરૂપો ચહેરો હોય આપણને જોવું ના ગમે, એટલે હતાશ થઈ ગયો, નાસીપાસ થઈ ગયો. આત્મહત્યા કરવાના પ્રયત્ન કર્યા. ફરતી પાછું કંઈક બળ જાગૃત થાય, થોડું ઘણું આશાનું કિરણ જાગૃત થાય, એમાં એક ચર્ચની અંદર પહોંચ્યો અને પાદરી ભગવાન આગળ, ઈસુ ખ્રિસ્તની મૂર્તિ આગળ કે રડ્યો ધ્રુસકે ધ્રુસકે કે મારો ચહેરો કેવો હતો, કેવા બનવાની મારી મહત્વાકાંક્ષા હતી, આવો ચહેરો થઈ ગયો. અને ત્યાં પાદરી જોઈ ગયા. પાદરી એની પાસે આવે, બધી વાતો સાંભળી અને પાદરીએ ઓસ્ટ્રેલિયાના જે તે શહેરના શ્રેષ્ઠ પ્લાસ્ટિક સર્જનને બોલાવ્યા અને ફ્રી ઓફ ચાર્જ બધી જ આખી સરસ સર્જરી કરાવી, એનો ચહેરો સુધારી આપ્યો. ચહેરામાં ફેરફાર થયો, લોકો એની સામે જોવા લાગ્યા, ફિલ્મમાં કામ મળવા લાગ્યું. અત્યારે એ વ્યક્તિ મેલ ગિબ્સન કરીને ઓસ્ટ્રેલિયાનો બહુ જ સારો અભિનેતા, એને ગ્લેડિયર કરીને એક ફિલ્મ બહાર પાડી જેને ઓસ્કાર એવોર્ડ પ્રાપ્ત થયો. એણે પોતાની આત્મકથાની અંદર, પુસ્તકની અંદર લખ્યું છે કે પહેલા હું ખૂબ સારો હતો, પણ એવા માણસોના યોગની અંદર આવ્યો, એ લોકોએ મારો ચહેરો બગાડી નાખ્યો. પણ ફરીથી પાછો એવા કેટલાક સારા માણસના, સારા સંતના યોગમાં આવ્યો અને મારો ચહેરો સુધારી આપ્યો, જેનાથી મને ઓસ્કાર એવોર્ડ પ્રાપ્ત થયો. પછી નીચે સંદેશ લખે છે કે માણસ માત્રના જીવનની અંદર પણ મારા જેવી જ ઘટના બને છે. માણસ જન્મે છે ત્યારે સારા જ હોય છે, પણ પછી કેટલાક એવા લોકોના યોગમાં આવે છે કે આપણો ચહેરો કે આપણા ગુણો એને અવગુણની અંદર ફેરફાર કરી નાખે છે. ફરીથી પાછા કંઈક એવા સંતના યોગમાં આવીએ અને કદરૂપવાનમાંથી આપણને પાછા રૂપવાન એ સંત કરી આપે છે, અંદરની સર્જરી કરી આપે છે. સંત સમાગમ એના માટે છે. બાહ્ય રૂપ તો બદલાય કે ન બદલાય, પણ આંતરિક રૂપ આ સંતના સમાગમમાં બદલાય છે. તો કથા વાર્તા દ્વારા આપણે પ્રયત્ન એ કરીએ છીએ. બીજું, સંત આપણને જીવનની વાસ્તવિકતા સમજાવે છે, શીખવે છે. આપણે સૌ કોઈ એ જાણીએ છીએ કે જન્મ્યા ત્યારે આપણે એકલા જ આવ્યા હતા, મૃત્યુ પામશું ત્યારે એકલા જ મૃત્યુ પામવાના છીએ. આવ્યા ત્યારે એકલા હતા, જવાના ત્યારે એકલા. આવ્યા ત્યારે ખાલી આવ્યા હતા, જઈશું ત્યારે પણ ખાલી જવાના. ક્યારે આવવું પૃથ્વી પર એ આપણે નક્કી નહોતું કર્યું. એ જ રીતે ક્યારે જવું એ પણ આપણે અત્યારથી કશું જ નક્કી કરી શકતા નથી. કેટલું બધું બીજા પર અવલંબન આપણે સૌ કોઈ રાખીએ છીએ. એકલા આવ્યા ને એકલા જવાના, પરંતુ જે વચ્ચેનો સમયગાળો છે એમાં આપણે સૌ કોઈ સમૂહની અંદર જીવીએ છીએ. તો જીવનની વાસ્તવિકતા સંત સમાગમ સમૂહ જીવનની આધારની વાસ્તવિકતા આપણને શીખવે છે. કેટલીક વાર, ઘણી વાર આપણે બોલતા હોઈએ છીએ કે મારે તો બીજા કોઈની જરૂર નહીં, આપણે એકલા કરી શકીએ, બીજાના આધારની જરૂરિયાત નહીં. પરંતુ આપણે પૃથ્વી પર આવ્યા ત્યારથી મૃત્યુ પામીએ ત્યાં સુધી ત્યાં સુધી સતત કોઈકના ને કોઈકના આધાર વડે આપણે જીવીએ છીએ. અત્યારે ભલે આપણને એમ લાગે કે મને બધું આવડે, પણ આપણે જ્યારે જન્મ્યા ત્યારે આપણને શું આવડતું હતું? બાળક જ્યારે માતાના ઉદરમાંથી બહાર આવે છે ત્યારે આપણી અંદર કેટલી કળા હોય છે. બાળકને શું આવડતું હોય છે? આપણને ખાતા નહોતું આવડતું, આપણને પીતા નહોતું આવડતું, આપણને સૂતા નહોતું ફાવતું, આપણને ચાલતા નહોતું આવડતું. અત્યારે ભલે આપણે ચાલીએ છીએ, આપણને ચાલતા કોકે શીખવાડ્યું છે, આપણને ખાતા કોક બીજાએ શીખવાડ્યું છે, આપણને કપડાં પહેરતા બીજાએ શીખવાડ્યા છે. અરે આપણને સંડાસ જવાની ખબર નહોતી પડતી, આપણે પથારીઓ બગાડતા હતા, એ આપણને નાવા ધોવાની સઘળી ક્રિયાઓ એ બીજાએ શીખવાડ્યું છે. એટલે અત્યારે માણસને જેટલું કંઈ આવડે છે એ બધું બીજા લોકોએ જ શીખવાડેલું છે. આપણા જીવનની અંદર અનેક લોકોની કૃપા એ ભળેલી છે, અનેક લોકોના આધાર સાથે આપણે સૌ કોઈ જીવી શકીએ છીએ. તો સંત સમાગમ આપણને શીખવે છે આ કે બીજા જેના આધારથી આપણે સૌ કોઈ જીવીએ છીએ ને યાદ રાખવા. અમેરિકા અને વિયેટનામનું યુદ્ધ વર્ષો પહેલા ચાલતું હતું. ઘણા સમય સુધી વિયેટનામ સાથે વોર ચાલેલી. એની અંદર અમેરિકાનું એક જહાજ, જહાજનું નામ કિટી હોક, જહાજના નામ આપેલા હોય છે કિટી હોક જહાજ. એમાં એક ફાઇટર ફાયર ફાઇટર હતો, ત્યાં ફાઇટર પ્લેન લઈને ઉડતો, તેનું નામ ચાર્લ્સ પ્લમ. એ પોતે અમેરિકન પ્લેન લઈને જાય વિયેટનામ પર, પછી બોમ્બ બ્લાસ્ટ કરીને પાછો આવી જાય.
જાપાનમાં કામીકાઝી બધા કરતા તે લોકો તો મરી જ જતા હતા. આ લોકોએ જઈને બોમ્બ બ્લાસ્ટ કરવાના, ફરીથી પાછા આવી જવાનું. આને પંચોતેર વખત વિમાન ઉડાડ્યું, બોમ્બ ત્યાં નાખ્યા વિયેટનામ પર, ફરીથી પાછો સફળ લેન્ડિંગ આ બાજુ જહાજ પર આવીને કરે. અનફોર્ચ્યુનેટલી છોતેરમી વખત જ્યાં બોમ્બ નાખવા ગયો ત્યાં વિયેટનામમાંથી નીચેથી એક મિસાઇલ કે છોડી હશે અને પ્લેન આખું ક્રેશ થઈ ગયું. પણ પાછું એનું નસીબ હતું કે અંદર પ્લેનની અંદર છત્રી હતી, પેરાશૂટ, એ પેરાશૂટ પહેરીને પડ્યો, પણ પડ્યો પાછો ક્યાં? વિયેટનામમાં જ પડ્યો, એટલે શત્રુના દેશમાં પડ્યો, એટલે તકલીફ તો પાછી, પણ બચી તો ગયો. શત્રુના દેશમાં પડે એટલે તકલીફ તો વધારે થાય. એને પૂરવામાં આવ્યો, ટોર્ચરિંગ કર્યું, માર્યો, હોઠ પર સિગરેટો ચાંપી, જીભ પર સિગરેટ લગાવી બોલાવવા માટે, બધી માહિતી બોલાવડાવવા માટે. લગભગ સાતેક વર્ષ સુધી એને સખત સજા કરી વિયેટનામના લોકોએ. અને પછી અમેરિકા અને કંઈક વધારે પાવરથી વિયેટનામે જેટલા કંઈ કેદી પૂરેલા હતા એ બધાને છોડી દીધા. આ માણસ ફરીથી પાછો આવી ગયો અમેરિકાની અંદર. અમેરિકામાં આવ્યા પછી એ તો મિલિટરીમાં કે એની અંદર તો સર્વિસ નહોતો કરતો, પણ એને પોતાના ક્લાસીસ સ્ટાર્ટ કર્યા કે અમેરિકન આર્મીની અંદર એરફિલ્ડની અંદર માણસો કેવી તાલીમ લેતા હોય છે અને કઈ રીતે અમે યુદ્ધ કરતા હોઈએ છીએ. એટલે ત્યાંના નવ યુવાનોને તાલીમ આપતો હતો, ક્લાસ લેતો હતો. એ ચાર્લ્સ પ્લમ એકવાર હોટલની અંદર પોતાની પત્ની સાથે જમવા માટે ગયો. ટેબલ ખુરશી પર બેઠો હતો, ત્યાં એક માણસ એની પાસે આવ્યો. એ કે, are you Mister Charles Plumb? Yeah કે I am Charles Plumb. એ કે તમે જ કિટી હોક જહાજ પર સર્વિસ કરતા હતા? હા કે કિટી હોક પર હું જતો. એ કે તમે જ વિયેટનામ પર બોમ્બ બ્લાસ્ટ કરવા જતા હતા? હા કે હું જ જતો હતો. એ કે પંચોતેર વખત તમે જ સફળ પેલું કરેલું ને ત્યાં બોમ્બ બ્લાસ્ટ? હા કે મેં જ કરેલા. એ કે છોતેરમી વખત તમારું પ્લેન ક્રેશ થઈ ગયું? હા કે છોતેર મારું જ પ્લેન ક્રેશ થઈ ગયું. તમે ત્યાં પડી ગયેલા? હા કે હું પડી ગયેલો. સાત વર્ષ સુધી તમને ત્યાં રાખ્યા? હા કે સાત વર્ષ સુધી ત્યાં મેં એ યાતના સહન કરી. હવે ચાર્લ્સ પ્લમને આશ્ચર્ય થયું. એ કે દોસ્ત, તને આટલું ડિટેલમાં કઈ રીતે ખબર છે? તે મારા ક્લાસ એટેન્ડ કર્યા છે? એ કે ના. તો તું મારી બાજુમાં ક્યાંય નજીકમાં રહે છે? ના. એ કે તે છાપામાં મારા આર્ટિકલ વાંચે? ના કે મેં તમારા વિશે કશું એટેન્ડ નથી કર્યું, વાંચ્યું પણ નથી. તો તને આ બધી ડિટેલ કઈ રીતે ખબર છે? એ કે તમે જે જહાજની અંદરથી ઉડતા હતા અને તમારા પ્લેનની અંદર જે પેરાશૂટ રાખવામાં આવતા હતા એ પેરાશૂટને પેક કરવાનું, દોરીમાં ગાંઠ મારવાનું, બરાબર પેકિંગ કરવાનું કામ હું કરતો હતો. પેરાશૂટ રોજ તૈયાર કરવાના, રોજ ચેક કરવાના કે ગાંઠ બરાબર છે કે નહીં, કાણા પડ્યા નથી ને, એ બધું જ ચેક કરવાનું કામ હું કરતો હતો. જેવી આણે આ વાત કરીને ચાર્લ્સ પ્લમ એના પગમાં પડી ગયો. એ કે દોસ્ત, હું મરી જ જવાનો હતો, પણ તારું બાંધેલું પેરાશૂટ મારી ભેગું હતું, એને લીધે જ હું બચ્યો અને આજે હું આ ક્લાસ લઈ શકું છું. ચાર્લ્સ પ્લમ્બે પોતાના એક આર્ટિકલમાં લખ્યું છે કે અત્યાર સુધી મને એમ હતું કે હું મારા બળથી, મારી બુદ્ધિથી કૂદી અને બીજાને હરાવતો હતો, પણ મેં જીવનની અંદર નક્કી કર્યું કે રોજ એક વાક્ય પોતાની જાતને પૂછું કે હુ પેક્સ અવર બેગ, કોણ આપણી બેગ પેક કરે છે, કોણ આપણને તૈયાર કરે છે. તો જીવનની અંદર નાના મોટા દરેક વ્યક્તિઓના આધાર સાથે આપણે સૌ કોઈ જીવી શકતા હોઈએ છીએ. દરેકની કૃપા.
આજે આપણે બપોરે જમવા બેસીએ, રાત્રે જમવા બેસીએ, આપ ઓફિસેથી કામ કરીને આવો અને જે દિવસે રસોઈ ન થયેલી હોય ને જાતે કરવાની થાય ત્યારે ખબર પડે કે કેટલી મોટી કૃપા છે રસોઈ કરનારાઓની. અને એમાં એ જાતે આપણે આપણા કપડાં ધોવાના થાય. છાત્રાલયમાં રહેતા હોય ને વિદ્યાર્થીઓ, અમે પહેલી વાર છાત્રાલયમાં રહેવા ગયા, અટલાદરા કે વિદ્યાનગરમાં છોકરા રહેતા હોય, જીન્સના પેન્ટ પહેરવાની બહુ જ મજા આવે, પણ જીન્સ જ્યારે પહેલી વાર ધોવાનું થાય ને ત્યારે મમ્મીનો ખરો મહિમા સમજાય. જીન્સને પલળ્યા પછી એને જે ઊંચું કરવું એટલું વજનદાર થઈ ગયું હોય અને એમાં બ્રશ તો હલવાઈ જ જાય, વાગે નહીં. એ વખતે ખબર પડે કે આ લોકો મમ્મી કઈ રીતે જીન્સના પેન્ટ ધોઈ ધોઈને આપણને પ્રેસ કરી કરીને પહેરાવતા હશે. આપણા મુખની અંદર કોળીઓ આવે, આપણા હાથની અંદર કપડાં આવે, જે કંઈ ફેસિલિટી સીધી પ્રાપ્ત થાય છે એને તૈયાર કરવા માટે જેટલા કંઈ લોકોનો ફાળો છે એ બધાની આપણા સૌ પર ખૂબ મોટી કૃપા છે. આજે હરિભક્તો આપણે સભામાં આવીને બેસી જઈએ છીએ. કેટલાક પૂજનની અંદર પણ આપ સૌ અહીંયા બધા બેસો છો પૂજનની અંદર, પણ પૂજન ગોઠવનારા આ બધા અમારા કાર્યકર્તાઓની ટીમ છે, એ લોકોની મોટી કૃપા છે. આપણે એમ લાગે કે આપણે પૂજનમાં બેસી જઈએ છીએ, પણ આ પાંચ સાત જણાની જે ટીમ છે ગોઠવનારી ના હોય તો સંતો મેં કઈ રીતે પહોંચી વળવાના? આપણે તો અહીંથી નીકળીને પ્રસાદ આપણા હાથમાં આવી જાય છે, પણ જો ભંડારી સ્વામી કે કાર્યકર્તાઓ પ્રસાદ ન બનાવતા હોત તો? જીવનમાં ડગલે ને પગલે આપણા હાથમાં જે કંઈ વસ્તુ આવે છે એ હજારોની કૃપા થકી આપણને પ્રાપ્ત થયેલું હોય છે. એટલે સતત બીજાની કૃપાનો આધાર એનો વિચારે રાખવાનો. પણ સાથે આજથી થોડીક વાત એ કરવી છે કે લૌકિક કૃપા તો છે જ, પરંતુ ભગવાન અને સંતની બહુ જ મોટી કૃપા છે આપણા સૌ પર. ભગવાનની મોટામાં મોટી કૃપા છે કે જેણે આપણને આત્માને આવું સુંદર એક શરીર આપ્યું છે. તો ભગવાનની કૃપાને સમજવી, ગુરુની કૃપાને સમજવી. કેટલાક લોકો કૃપા કોને કહેવાય સમજી શકતા હોતા નથી. રાજકોટના જ એક ભાઈ છે, સત્સંગી નથી, ગુણભાવી છે. એ થોડાક સમય પહેલા આવેલા, મને કે સ્વામી મારા પર મહાદેવજીની બહુ જ મોટી કૃપા છે, શિવ ભક્ત છે. એ શું કૃપા? એ કે મારી ઓફિસનો સમય છે સાડા દસથી સાંજે સાડા પાંચ સુધીનો. છેલ્લા વીસેક વર્ષથી રોજ દોઢ વાગે જઉં છું અને અઢી વાગે પાછો આવી જઉં છું. એક કલાક ઓફિસમાં માંડ ટાઈમ આપું છું, આજ સુધી પકડાયો નથી. બોલો, મને કાંઈ જ થયું નથી. મહાદેવજીની બહુ જ મોટી મહેર છે, બહુ જ મોટી કૃપા છે. આને પણ આપણે કૃપા સમજીએ છીએ. લાયસન્સ વગર જઈએ અને ક્યાંય પોલીસ પકડે નહીં ત્યારે એને શું સમજવાનું? બાપાની બહુ મોટી કૃપા, બહુ જ મોટી કૃપા. બાપા મારી ભેગા ને ભેગા જ હોય છે. લાયસન્સ ભેગું નથી રાખતો એટલે બાપાને ભેગા રહેવું જ પડે ને. લાયસન્સ ભેગું રાખતો બાપાને ભેગા ના રહેવું પડે. પણ આને કૃપા સમજીએ. રોંગ સાઈડ ચલાવીએ છતાં આપણને કંઈ ના થાય, બહુ જ મોટી કૃપા. કેવળ આ જ કૃપા નથી, સંત આપણને કૃપા સમજાવે છે. સાચી કૃપા કઈ? ભગવાનનો અનુગ્રહ કયો છે? એકવાર એક ખેડૂત પોતાનું ગાડું લઈને જતો હતો, એક ગામથી બીજે ગામ કંઈક જતો હશે. રસ્તામાં વોકળા જેવું આવ્યું અને નદીની અંદર પેલા પાણીમાં કાદવ કીચડની અંદર ગાડું ફસાઈ ગયું.
ગાડું નીકળતું નહોતું, ગાડું જેવું ફસાઈ ગયું, ગાડા પરથી ઉતરી ગયો, બળદને ત્યાં ત્યાં રાખી મૂક્યા અને પછી એ તો દૂર જઈને બેસી ગયો અને માળા જે કઈ એની પાસેથી માળા કાઢીને હનુમાન ચાલીસા બોલવા લાગ્યો. હનુમાન ચાલીસા ચાલુ કરી એટલે ત્યાંથી એક સંત મહાત્મા પસાર થતા હતા, એ આ દ્રશ્ય જોઈ ગયા કે ખરો કહેવાય આ તો ભક્ત, રોડ પર અને આ બાજુ રસ્તામાં બેસીને હનુમાન ચાલીસા કરે. ઘણા ઘરમાં નથી કરતા, ઘણા હનુમાનજી આગળ બેસીને નથી કરતા, અને આને રસ્તામાં હનુમાન ચાલીસા કરવાનો વિચાર આવે એટલે ત્યાં પહોંચે. અભિનંદન કે ઘણા બધાને મેં જોયા છે, મંદિરમાં આવે છે પણ હનુમાન ચાલીસા નથી બોલતા. તમે તો આ માટીમાં બેસીને, વોકળાની બાજુમાં બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરે છે, કેમ અત્યારે તું પાઠ કરે છે? એ કે જોવન સ્વામીજી ગાડું ફસાઈ ગયું છે, તે હનુમાનજીને પ્રાર્થના કરું છું ગાડું બહાર કાઢી આપે. કે હનુમાન ચાલીસાનો પાઠ એટલે કરું છું કે કૃપા કરે તો મારું ગાડું વહેલી તકે બહાર નીકળે. આ છે ને કૃપા સમજતો તો કે હનુમાન ચાલીસાનો પાઠ કરીએ તો ગાડું એની જાતે બહાર નીકળી જાય અને પછી આપણે પાછું ગાડું ચલાવીને જતા રહીએ. પેલા સંત એને કૃપા શીખવાડે છે કે દોસ્ત, ખાલી હનુમાન ચાલીસાનો પાઠ કરી અને ગાડું નીકળી જાય એ જ કૃપા નથી. તું જે હનુમાનજીને હેલ્પલાઇન માટે બોલાવે છે ને, એ હનુમાનજીએ જાતે ગંધમાદન જાતે ઊંચકી અને લંકામાં લઈ ગયેલા. એમણે જો જાતે ઊંચકવાનો પ્રયત્ન કરેલો હોય તો તું થોડું ગાડા ઊંચકીને ખસેડ ને, ધક્કો માર દે. ખાલી હનુમાન ચાલીસાનો પાઠ કરીને હનુમાનજીની કૃપા સમજવી એ કૃપા નથી. પ્રયત્ન આપણો પૂરેપૂરો કરવાનો અને પછી ગાડું નીકળી જાય ત્યારે એમ બોલવાનું કે હનુમાનજીની કૃપાથી કે મહારાજની કૃપાથી નીકળી ગયું, એને કૃપાથી સમજવી. સંત ભગવાનની કૃપા કોને કહેવાય એ ખરા અર્થની અંદર આપણને શીખવાડે છે. તો આજથી જે આપણે પારાયણ શરૂ કરી રહ્યા છે બલહારી બલિહારી ગુરુ દેવકી, ભારતીય સંસ્કૃતિનો એક પ્રસિદ્ધ સાખી જેવું છે કે ગુરુ ગોવિંદ દોનું ખડે કાકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી જીને ગોવિંદ દિયો બતાય. કબીરજીએ ખૂબ સુંદર વાત કરી છે કે ગુરુ ગોવિંદ દોનો ખડે, ગુરુ ને ગોવિંદ બંને ઊભા હતા એક જગ્યાએ, કાકો લાગુ પાય, કોને પગે લાગુ? આને પણ સમજવા જેવું છે. કેટલાક તો બેમાંથી એકઈને લાગતા જ નથી. કેટલાક ન તો ગુરુને લાગે છે ન તો ભગવાનને લાગે છે. કેટલાક લોકો ભગવાનને લાગે છે અને ગુરુને નથી લાગતા. કેટલાક ગુરુને લાગે છે અને ભગવાનને નથી લાગતા. કેટલાક એવા છે બંનેને લાગે છે અને કેટલાક એવા છે બેમાંથી કોઈને નથી લાગતા. ચાર પ્રકારની માનસિકતાવાળા માણસો અત્યારે વિશ્વની અંદર જીવી રહ્યા છે. પહેલી માનસિકતા છે કે જેને ભગવાનને લાગતા જ નથી, જરૂર લાગતી જ નથી, કૃપાની જરૂર લાગતી નથી. આમ ભગવાનનું બળ સમજે પણ ભગવાનના વચનમાં વિશ્વાસ ન પૂરી શકે. એકવાર શ્રીજી મહારાજે કેટલાક પાટીદારો આવ્યા મહારાજને કહે છે કે મહારાજ, તમે બધાને સાધુ કરી દેશો તો આ દુનિયા કેમ નહીં ચાલશે? કેટલાક લોકોને એવી બહુ ચિંતા હોય છે. કેટલાકને આપણે કહીએ ને કે ગુટકા છોડ દો, એ કે સ્વામી બધાને ગુટકા છોડી દેશો તો બિચારા ગલ્લાવાળાને શું થશે? કેટલો એનો દયાળુ સ્વભાવ હોય, કેટલી ચિંતા હોય બધા પાનના ગલ્લાવાળાની, બધાની ચિંતા એને રહ્યા કરતી હોય. એકવાર અમારા સારંગપુરમાં પણ એક ભાઈ આવેલા, પૂજ્ય નારાયણ મુનિ સ્વામી મને કે બહારથી આવ્યા છે તો એને બતાવો સારંગપુર ટ્રેનિંગ સેન્ટર. એટલે મેં ઉત્સાહથી એને લાઇબ્રેરી બતાવી, અમારા સંતોનું બધું રહેવાનું, ક્લાસરૂમ બધું ડિટેલમાં બતાવ્યું, કલાક દોઢ કલાક. મને એમ કે રાજી થયા હશે. તો છેલ્લે નીકળતા એકદમ રડવા જેવા થઈ ગયા. મને એમ કે બહુ ભાવાદ્ર થઈ ગયા. તો મને કે આટલા બધાને સાધુ કરી દેશો તો પછી દુનિયા કેમ નહીં ચાલશે? બધું હારા દોઢ કલાક સમજાયું, આના માટે સમજાયું તું, કેટલું ભાવથી તને સમજાયું કે શું કેટલું સુંદર કાર્ય થઈ રહ્યું છે. મને કે આટલા બધા સાધુ થઈ જશે. મેં કીધું દર વર્ષે બધા દૂર દૂરથી આવે છે, પરદેશના આવે છે. મને કે તમારી સંખ્યા તો વધતી જ જાય છે અને ડે બાય ડે આટલું બધું વધતું જશે, ભગવાનનો સૃષ્ટિનો ક્રમ ચાલશે નહીં. એ ક્રમમાં તમે લોકો વિક્ષેપ કરી રહ્યા છો, હસ્તક્ષેપ કરી રહ્યા છો. એટલે મહારાજ આગળ પેલા લોકો આવ્યા કે ભગવાન તમે બધાને સાધુ કરી દેશો પછી દુનિયા કેમ નહીં ચાલશે? મહારાજ કે એક કામ કરો, અમે તમને કરી દઈએ. કે પણ અમને કરી દો પછી અમારા ગામમાં કોણ જાય, અમારું કામ કોણ કરે? મહારાજ કે આંબા પર કેરીઓ છે ને, કેરીમાંથી તમારા જેવા બીજા ચાર પાટીદાર અમે ઊભા કરી દઈએ. અને મહારાજે આમ દ્રષ્ટિ કરી ત્યાં બીજા ચાર એમના જેવા જ. મહારાજ કે તમારી જગ્યાએ એને ગામમાં મોકલી દઈએ, તમારા ઘરવાળાને, ઘરના કોઈ સભ્યને ખબર પણ નહીં પડે કે તમારા ધણી કે તમારા ભાઈ સાધુ થઈ ગયા છે. તો પેલા લોકો કે તમે swaminarayan ભગવાન ખરા, તમે ધારો કરી શકો, પણ અમારે સાધુ થવું નથી. તાકાતનો ભરોસો ખરો, પણ ભગવાન અને સંતની કૃપાને સમજવી, એ કૃપાને વાપરવી એ અત્યંત અઘરું છે. એનો સ્વીકાર કરી શકતા હોતા નથી. એની વચ્ચે સંત એ ભગવાનની કૃપા એ આપણને સમજાવે છે કે સંત શું કાર્ય કરી શકે, ભગવાન શું કાર્ય કરી શકે છે. આપણી આ પારાયણની અંદર આપણે સમજવાના એ છે કે બેમાંથી કોને પગે લાગવાનું છે. મૂળ તો ગુરુ આપણને શીખવાડે છે કે બલિહારી ગુરુદેવ કી જીને ગોવિંદ દિયો બતાય. આના બે અર્થ કરવામાં આવે છે. કેટલાક અર્થ એવો કરે છે કે બલિહારી ગુરુદેવ કી જીને ગોવિંદ દિયો બતાય, કે ગોવિંદ કહેતા ભગવાને ગુરુ સામે આંગળી ચીંધી કે મને નહીં, તું ગુરુને પગે લાગ. એક અર્થ આવો છે. અને બીજો અર્થ એવો થાય છે કે બલિહારી ગુરુદેવ કી, ગુરુનો આભાર કે જેમણે ગોવિંદ બતાવ્યા. એક અર્થ એવો છે કે ગોવિંદ ગુરુ તરફ અંગુલી નિર્દેશ કરે છે. એક અર્થ એવો છે કે ગુરુ ગોવિંદ તરફ ને ગોવિંદ ગુરુ તરફ, બંને એકબીજાનો મહિમા એ સમજાવે છે. ગુરુ મહિમાની આ વાત છે. વર્ષોથી આપણે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ એ શ્લોક પણ સાંભળતા આવ્યા છીએ. શંકરાચાર્ય જેવાના શ્લોકો સાંભળતા આવ્યા છીએ. કેટલાક લોકોને એમ લાગે છે કે આ વ્યક્તિ પૂજા છે, આપણા જેવા જ માણસ ગુરુ હોય છે તો એને શું પગે લાગવાનું? પણ શંકરાચાર્યનો શ્લોક સાંભળીએ ત્યારે આપણને ખ્યાલ આવે કે આટલા બુદ્ધિશાળી માણસ શું કહે, શરીરમ સ્વરૂપમ સદારોગ મુક્તમ યશશ્ચારુ ચિત્રમ ધનમ મેરુ તુલ્યમ.
સ્વરૂપવાન શરીર હોય, રોગમુક્ત હોય, કીર્તિ હોય, ધન હોય, બધું જ આપણી પાસે અદ્ભુત હોય, છતાં પણ ગુરુના ચરણમાં જ્યાં સુધી મસ્તક નમાવ્યું નથી ત્યાં સુધી કાંઈ જ કર્યું નથી, કાંઈ જ કર્યું નથી, કાંઈ જ કર્યું નથી. ગુરુને પ્રણિપાત કરવાના છે, ગુરુની શરણાગતિનો સ્વીકાર કરવાનો છે. તો સૌ પ્રથમ આપણે સમજવાનો એ પ્રયત્ન કરીશું, બલિહારી ગુરુદેવ કી. આપણને કેવા ગુરુ પ્રાપ્ત થયેલા છે? આપણા ગુરુ આદર્શ ગુરુ છે. પૃથ્વી પર કેટલાક લોકોને ગુરુ હોતા જ નથી, એને નુગરા કહે છે. ઘણા બધા ગુરુવાળા પણ હોય છે, પણ કેટલાક લોકોના ગુરુ પૃથ્વી પર પ્રગટ નથી હોતા. કેટલાકના ગુરુ થઈ ગયેલા હોય છે. ગુરુ હો ગયે, વર્ષોથી ગુરુની પરંપરા જેવું ન ચાલ્યું આવતું હોય, ખાલી ગુરુનું નામ ચાલ્યું હોતું હોય છે. કેટલાક લોકો પાસે ગુરુના કેવળ ફોટા હોય છે, ગુરુના ઘરમાં ફોટા હોય છે. કેટલાક એવા હોય છે કે ગુરુના ફોટા પણ નથી હોતા, ખાલી નામ હોય છે. આપણી પાસે આનંદની વસ્તુ એ છે કે આપણા ગુરુ પૃથ્વી પર પ્રગટ છે, કેવળ એમના ફોટા નહીં, કેવળ એમના નામ નહીં. બીજા કેટલાક લોકોના ગુરુ પૃથ્વી પર પ્રગટ હોય છે, પણ એ લોકો મળી શકતા નથી હોતા. કેટલાક રહેતા હોય ગુજરાતમાં અને ગુરુ કંઈક સાઉથમાં હોય, અથવા હરિદ્વાર ઋષિકેશમાં હોય, અથવા ગિરનારની ગુફાની અંદર હોય, વર્ષે એક જ વાર બહાર આવતા હોય અને ગુરુ પૂનમે દર્શને જતા હોય. આપણા માટે આનંદની વાત એ છે કે ધારીએ ત્યારે ગુરુના દર્શન કરી શકીએ, એ રીતે ગુરુ આપણા સુલભ છે. કેટલાક લોકોના ગુરુના દર્શન સુલભ હોય છે, પરંતુ એને મળવું કરવું એ તો અતિશય દુર્લભ હોય છે, સ્પર્શાદિક પણ શક્ય નથી હોતો. કેટલાક લોકોના ગુરુના દર્શન સુલભ હોય છે, પણ ગુરુ તેને ઓળખી શકતા નથી હોતા. એ કદાચ ગુરુને ઓળખવાનો પ્રયત્ન કરે, પણ ગુરુને એનું કંઈ જ યાદ નથી હોતું. આપણા ગુરુ એવા છે, આપણે તો એને ઓળખીએ છીએ, ગુરુ આપણને ઓળખે છે, બધું એને યાદ છે. હમણાં જ પૂજ્ય નારાયણ મુનિ સ્વામી આવ્યા ત્યારે પ્રસંગની વાત કરતા હતા. સારંગપુરથી સંતો વિચરણમાં જાય. સારંગપુર બસો અઢીસો સંતો છે, એમાંથી વિચરણમાં લગભગ તમામ સંતો જતા હોય. એટલે કયા સંતને કયા ગામમાં કે શહેરમાં વિચરણમાં મોકલે એનો એક લેટર તૈયાર કર્યો પૂજ્ય નારાયણ મુનિ સ્વામીએ, અને બાપા બોમ્બે છે એટલે મોકલાવ્યો. આમ તો બાપાને બહુ તકલીફ નહોતી આપવી, પણ બાપા દર વખતે બધું જોતા હોય કે કયા સંત ક્યાં વિચરણમાં જાય છે. એમાં સ્થાનિક સંતો અમે બધા અહીંયા હોય, અમારે મોકલવાના ના હોય કે અમે રાજકોટમાં રાજકોટમાં છીએ, પણ જે સારંગપુરવાળા જ્યાં જ્યાં જતા હોય બાપા એકવાર નજર ફેરવી લે કે કયા સંત આખા ભારતમાં ક્યાં ક્યાં કથા કરવા જવાના છે. એટલે સ્વામી તમામ સંતોનું લિસ્ટ જોતા હતા. એની અંદર પૂજ્ય અક્ષરચરણ સ્વામી જે ગઈ સાલ અહીંયા પારાયણ કરવા માટે આવેલા અને પૂજ્ય ગુરુજી સંત છે, એમનું લિસ્ટ જોયું તો એમનો જે વિચરણનો વિસ્તાર હતો એમાં લખ્યું હતું કે વાઘોડિયા, પછી એ બાજુના વડોદરાના ગ્રામ્ય વિસ્તારના બધા ગામડાઓ શહેરોના નામ લખેલા હતા. હવે એમનું પૂર્વાશ્રમનું ગામ છે અંટોલી, વડોદરાનું વિસ્તાર ગ્રામ્ય વિસ્તારનું ગામ છે અંટોલી. તો સ્વામીએ આખું લિસ્ટ જોયું અને એમને જે ગામ સોંપવામાં આવ્યા હતા એમની આજુબાજુના જ વાઘોડિયાના એ બધા જ ગામોના મોટા ગામ હતા. તો સ્વામી આ બાજુ પાછો સારંગપુર ફોન કરાવડાયો. સ્વામી કે અક્ષરચરણને ત્યાં મોકલ્યા છે તો અંટોલીમાં એ કેમ ના જશે?
જોજો, બીમાર થયા પછીનો આ પ્રસંગ છે. સ્વામી કે અક્ષરચરણને ત્યાં મોકલ્યા છે તો એ અંટોલી કેમ ના જશે, એ તો એનું ગામ છે, તો ત્યાં કોણ જવાનું છે? એટલે નારાયણ સ્વામી ફોન કર્યો કે બાપા એ તો ત્યાં નથી જવાના, પણ જ્યાં સ્થાનિક સંતો વિચરણ કરે છે એ લોકો એ ગામમાં જવાના છે, પણ એ જે જે ગામમાં જવાના છે એટલા જ ગામ તમને લખીને મોકલ્યા છે. સારંગપુરના સંતો જે ગામમાં જવાના છે એટલા જ લખીને મોકલેલા છે. સ્થાનિક સંતો જ્યાં જવાના છે એ આપને જણાવ્યું નથી, એટલે આપ ચિંતા ના કરતા, અંટોલી ગામ પણ કવર થઈ જશે અને બીજા સંતો દ્વારા કવર થશે. એમણે દીક્ષા લીધી છે નાઇન્ટીન સેવન્ટી થ્રીમાં, ઓગણીસો ને તોતેરની સાલમાં. ઓગણીસો ને તોતેર પહેલા અંટોલી ગામ છોડીને આવ્યા છે. છતાં પણ સ્વામીએ હાર્ટ એટેક પછી બોમ્બેની બીમારીની અંદર પણ પોતાનો સંત કયા ગામનો છે અને એ ગામમાં વિચરણમાં નહીં જઈ શકે તો ત્યાં કોણ જશે, આટલો વિચાર કરે એવા ગુરુની બલિહારી છે. એ આપણા આદર્શ ગુરુ છે. એ ગુરુની આજે આપણને પ્રાપ્તિ થયેલી છે. એ ગુરુ કઈ રીતે આપણે આપણા પર કૃપા વરસાવી શકે, એ ગુરુને કઈ રીતે સમજાવી શકાય? ડગલે ને પગલે આપણા જીવનની અંદર ઘણા બધા લોકોનો ઉપકાર હોય છે, આધાર હોય છે, કૃપા હોય છે. સિકંદર એમ કહેતા કે મારા શરીરના જન્મ બદલ હું મારા પિતાનો આભારી છું કે મને આ શરીર આપ્યું, પરંતુ સ્થૂળ શરીર માટે પિતાનો આભારી છું, પણ મારા સૂક્ષ્મ શરીર માટે હું મારા ગુરુનો આભારી છું. એમ આપણું સ્થૂળ શરીર એ માતા પિતા થકી જન્મ્યું છે, પણ સૂક્ષ્મ શરીર, સત્સંગમય શરીર એ આપણા ગુરુ થકી નિર્માણ પામ્યું છે. ગુરુ આપણા સૂક્ષ્મ શરીરનું કેવું નિર્માણ કરે છે? બાર લોકોને લાગતું હોય છે કે ગુરુ શું કાર્ય કરી શકે. પરમ પૂજ્ય pramukh swami મહારાજ નેવું વર્ષની ઉંમરે કદાચ અત્યારે વ્યક્તિગત દર્શન ન પણ આપી શકે, કદાચ ફિઝિકલી આપણા સૌ કોઈની સાથે હાજર ન પણ હોય, છતાં પણ ગુરુ કઈ રીતે ગોવિંદને બતાવે છે. ગોવિંદ બતાવે એટલે ખાલી ફિઝિકલ ગોવિંદના દર્શન કરાવવા એ જ નહીં, પરંતુ ગોવિંદનું નિદર્શન આપણા સૌ કોઈના જીવનમાં કઈ રીતે કરાવી શકે છે એની વિશેષ વાતોને બે દિવસ સુધી સમજવાનો પ્રયત્ન કરીશું. આ ગુરુ આપણા માટે પ્રાણવાયુ સમાન છે. દિલ્હી હાઈકોર્ટના ચીફ જસ્ટિસ બીસી પટેલ પરમ પૂજ્ય સાંઈ બાપાને મળવા માટે આવ્યા અમદાવાદમાં, અને બીસી પટેલે વાત કરી કે સ્વામી, મારા કેટલાક જજ મને પૂછે છે કે તમે pramukh swami મળવા શું કરવા જાઓ છો? ત્યારે હું એમને એક જ વાત કરું છું કે pramukh swami મારા માટે ઓક્સિજન છે.